ચાલો મિત્રો, તો આપણે આ એક લીધું છે ટી શર્ટ, એને આપણે નાના બેબીની બનાવશું લેંગી. તો આપણે આ રીતે પહેલાં વાળી દઈશું અને પછી એની ઉપર આપણે આ માપ મૂકી દઈશું આ રીતે. તો મેં પહેલાં કટિંગ કરી જ નાખેલું છે. આ રીતે આપણે આ બાજુ વાળશું આમ નેફો અને આ બાજુ આપણે પાયસા વાળી દઈશું. અને આપણે સહેજ ટૂંકું છે તો આપણે અહીં સહેજ વધારી દેવાનું છે. અહીંથી આમ સિલાઈ મારવા અને અહીંથી આમ સિલાઈ મારી દેવાની છે. તો મારા વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો આપણે આ એક ભાગ છે, એક ભાગ આપણે લઈ લેવાનો છે અને એક ભાગને આપણે પહેલાં પાયસા વાળ લેવાના છે. આપણે પાયસા વાળ દઈશું, આ પાયસા વાળ દઈશું બેયને. થોડીક ટૂંકી થઈ છે એટલે આપણે થોડાક નાના નાના પાયસા વાળવાના છે. તો આ રીતે પાયસા વાળી દઈએ. તો એવી જ રીતે આને પણ આપણે પાયસા વાળી દેવાના છે. આપણે બે પાયસા વળી ગયા છે. હવે આપણે આને અહીંથી આમ સિલાઈ મારી દેવાની છે આમ. એવી રીતે આપણે આ બાજુ સિલાઈ મારી દેવાની છે. તો આપણે બે બાજુ સિલાઈ મારી દીધી છે. હવે આપણે આ બે સિલાઈ મારી અને આ રીતે પાયસા આમ કરી નાખવાના છે. અને હવે આપણે અહીંથી આમ સિલાઈ મારી દેવાની છે.
આ રીતે આપણે નીચેનો ભાગ છે એ થોડોક આપણે આમ લાંબો રાખેલો છે, એટલે પાછળનો ભાગ, એટલે આપણે છોકરાને ભીહાય નહીં એમ. તો આપણે આ બે પાયસા ભેગા કરી સિલાઈ મારી દેવાની છે આ રીતે. હવે એને ડબલ સિલાઈ મારી દઈશું આપણે. કટ કરી નાખશું. હવે આપણે આને અહીંયા નેફો વાળ દેવાનો છે અહીંયા. તો આપણે આ છે એ પાછળનો ભાગ છે અને આગળનો ભાગ છે. તો જો થોડોક લાંબા ટૂંકી આપણે રાખવાનું. તો હવે આને આપણે સિલાઈ મારી દઈશું. આને પહેલાં જરીક અહીં સિલાઈ મારી દઈશું, એટલે પાછળના ભાગમાં લબર નાખવી ને તો એને વાંધો ન આવે. આ રીતે બે બાજુ આપણે એ રીતની સિલાઈ મારી દઈશું. તો આ રીતે આપણે આને પહેલાં સિલાઈ મારી દઈશું. થોડી થોડી બે બાજુ સિલાઈ મારી દેવાની. હવે આપણે ઓરિજિનલ જ વીડિયો મૂકવા, અવાજ મૂકવાનો છે, કેમ કે કોપીરાઇટ આવે છે ને, એટલે આપણે ઓરિજિનલ વીડિયો અવાજ મૂકવાનો છે. તો મારો અવાજ થોડોક ધીમો છે પણ તોય ચાલશે. ઓલો મ્યુઝિક મૂકવી છે તો આપણે કોપીરાઇટ આવે છે, એટલે આપણે હવે ઓરિજિનલ અવાજમાં જ આપણે કામ ચલાવવાનું છે. તો હવે આપણે આની આ છે આગળનો ભાગ અને આ છે પાછળનો ભાગ. તો આપણે અહીંથી શરૂઆત કરીશું. એટલે આપણે હા પાતળું લબ્બર નાખવાનું છે, એટલે આટલું જ તે રાખવાનું છે, બહુ ઝાઝું નથી રાખવાનું. તો આને અહીંયા આપણે આમ વાળ દેવાનું આ રીતે. આજે લેંગી બનાવું છું એ હાવ 2-3 મહિનાનું છોકરું હોય ને એને જ કામ લાગે. તો મારે બેબી છે 4 મહિનાની, તો મારે થોડીક દુબળી છે એટલે મારે એની હાટું હું આ બનાવું છું. તો મારે એને આ કામ લાગશે, મોટા છોકરાને ન થાય. મારી બેબી જાગી ગઈ છે એટલે મારે થોડીક ઉતાવળ રાખવી પડે.
તો આ રીતે આપણે સિલાઈ કરી દેવાની ફરતી ફરતી નેફાને. આ આપણે એક ટી શર્ટ હતું એની આપણે લેંગી બનાવી છે.
આ રીતે આપણે તાણતું જવાનું અને તો બે છેડા હરખા થાય, નકર એક આવું ને એક આવું થઈ જાય. મારી બેબી જાગી ગઈ છે એટલે ઉતાવળથી હું કામ બનાવું છું. તો આ રીતે આપણે સિલાઈ મારી દેવાની છે અને અહીંયા આપણે થોડું ખુલ્લું રાખવાનું છે, ત્યાંથી આપણે રબર નાખીએ.
તો આપણી લેંગી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આમાં આપણે ખાલી લબર નાખવાનું બાકી રહેશે, તો આપણે લબર આમાં નાખી દેવી. તો આપણે આ લબર લઈ લીધું છે અને લબર આપણે આ રીતે નાખવાનું, આમ નાખવાનું, એટલે પછી આટલું ને આટલું પછી ડબલ થાય ને એટલે તો થઈ રહે નાના છોકરાને આટલું લાંબુ થાય. આપણે થોડુંક સિલાઈનું વધુ રાખશું. આટલું કટ કરી લઈશું અને આ પિનની મદદથી આપણે અંદર નાખી દઈશું લબર. તો આપણે અહીંથી ખુલ્લું રાખ્યું હતું, ત્યાંથી આપણે લબર
જવા દઈશું અંદર આ રીતે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. આ રીતે આપણે રબર નાખી દેવાનું છે ફરતું ફરતું. તો આપણે રબર નાખી દીધું છે. હવે આને આપણે સિલાઈ મારી દેવાની છે રબરની. આપણે રબરની સિલાઈ એ રીતની મારવાની, આપણે આ રીતની સિલાઈ મારવાની, આમ કરીને આમ આમ સિલાઈ મારવાની, એટલે નાના છોકરાને વાગે નહીં. થોડું ત્રાસું થઈ ગયું છે ઉતાવળમાં.
હવે જે આપણે અહીંયા જે ઓલું રાખ્યું હતું જો એને આપણે સિલાઈ કરી નાખશું.
તો અમારે આ ગરમ લેંગી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા જરીક આપણે સિલાઈ મારી દેવી.
એટલામાં જે આપણે લબર નાખવાનું રાખ્યું હતું એ.
તો આપણે સિલાઈ મારી દીધી છે અને આપણી નાના છોકરાની લેંગી બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈને પણ આવી લેંગી બનાવરાવી હોય એમના કાપડની તો આપણે બનાવી દઈશું. આપણે બેબીને આ ચોયણી બનાવીને પહેરાવી દીધી છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાનું ફિટિંગ આવી ગયું છે.